હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું MANAV CLASSESમાં હાર્દિક સ્વાગત કરું છું. ચાલો આપણે ધોરણ 8 માટે ત્રીજો પાઠ Ideal swadhaypothiનું solution લાવી રહ્યા છીએ, જેનો અભ્યાસક્રમ બદલાયેલો છે. જેનું આપણે આજે પાઠ 3નું ગઢની રઢ છોડો તે જોવાનો છે. ફટાફટ આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી તમને અમારા બધા વિડીયો મળી રહે. ચાલો આપણે આજે એને સોલ્યુશન કરીએ. તો કે એ કોને લખેલું છે? તો કે ભાનુકુમાર ત્રિવેદીએ. આ તમારે ફરજિયાત પાકું કરવું જરૂરિયાત છે. અને એનો પ્રકાર કયો છે? તો કે લોકકથા. આ વિકલ્પમાં અથવા નાના પ્રશ્નમાં એક એક વાક્યમાં પૂછાઈ શકે છે, જેથી પાકું કરવું ફરજિયાત છે તમારે. હું આ દરેક વિડીયોમાં કહું છું, જેથી જો તમારે પાકું કરી જ લેવું, કેમ કે જો તમે જોજો તમારી પરીક્ષામાં હે ને ગમે એ એક લેખકનું નામ તમને પૂછેલું જ હશે, ગમે એ પાઠનું, બરાબર? ચાલો આજે આપણે વિકલ્પ જોઈએ. વાવનગર ક્યાં આવેલું છે? તો કે બનાસના પશ્ચિમ છેડે રણની કાંધી પર છે. વાવના રાણાનું નામ શું હતું? તો કે વજેસંગજી. વાવના રાણાને શા માટે ઊંઘ આવતી ન હતી? તો કે તેમના રાજ્ય પર હુમલો થવાનો ભય હતો. વાવના રાણાએ પોતાના ભાયાતો અને જાગીરદારોને ક્યારે બોલાવ્યા? તો કે ધરતી બપોરે બોલાવ્યા હતા. ચાલો, વાવના રાણાએ ભાયાતો વગેરેને શા માટે બોલાવ્યા? તો કે રાજ્ય પર આવનારી આફતો વિશે ચર્ચા કરવા. વાવના રાણાએ પોતાના રાજ્યની રક્ષા માટે શું સૂચન કર્યું? તો કે રાજ્યની ફરતે મજબૂત ગઢ બનાવવાનો હતો. વાવના જાગીરદારો વગેરેએ રાણાના સૂચનાઓનો શું જવાબ આપ્યો? તો કે તેઓએ રાણાના સૂચન પર વિચાર કરવા માટે સમય માગ્યો. વાવના પ્રજાજનોએ રાણાને ગઢ ક્યારે તૈયાર થશે તેમ જણાવ્યું? તો કે આવતી પૂનમે. વાવના લોકોએ રાણાને કેવો ગઢ બનાવીને આપ્યો? તો કે જીવત લોકોનો ગઢ. વાવના રાજ કવિનું નામ શું હતું? તો કે કાન બાપુ. હવે આપણે ખાલી જગ્યા જોઈ. કાજલ ઘેરી મીઠડી ખાલી જગ્યા સમસમ કરતી વહી રહી છે. તો કે મધરાત. વાવના ખાલી જગ્યા નીંદર ન આવતા વારંવાર પડખા બદલે છે. તો કે રાણા. ચલો ત્રીજી ખાલી જગ્યા, રાણા વજેસંગજી ખાલી જગ્યા શૌર્યના સ્વામી હતા. તો કે પ્રબળ. ચાર મહિલાઓ પોતાના ખાલી જગ્યા દાંતરડા ઉગામી ખેડૂતની વારે ચડી. તો કે ધારદાર. રાણાએ ખાલી જગ્યા મારફતે પોતાના ભાયાતો, જાગીરદારો, સામંતો, ઠાકોરોને, દરબારોને, ડાયરાઓને બોલાવવાનો મોકલ્યો. તો કે ચાકરો. પડોશના રજવાડાને વાવના રાણાના આબરૂ, મોભે અને માન ખાલી જગ્યા છે. ખૂચે.
સઘળાએ ડાયરાએ એકી અવાજે હા હા જોઈ લેશું ના ખાલી જગ્યા સાથે હોકારો કર્યો. તો કે સમર્થન. રાણાએ સઘળા ડાયરાને ખાલી જગ્યા વિદાય આપી. તો કે ભાવભેર. વાવના રાણાના દરબાર ગઢની ઢેલીએ વાવના ખાલી જગ્યા આવીને ઊભા રહ્યા. રાજકવિ. જીવતગઢ બનેલી કતારમાં ઊભેલો એક વીર ખાલી જગ્યા જણને પૂરો પડે તેમ હતો. 100 જણને પૂરો પડે તેમ હતો. ચાલો, નીચે આપેલા છે ખરા ખોટા આ પાઠના, તે તમે જોઈ શકો છો અને લખી લેવાના. પછી એની નીચે આપેલા છે ઘટનાને કથાના યોગ્ય ક્રમમાં ગોઠવો, જે તમારા પાઠ આધારિત હોય તે પ્રમાણે ક્રમ લખવાનો છે, બરાબર? ચાલો, નીચે તમને એક એક વાક્યના પ્રશ્ન જવાબ આપેલા છે, તે આપણે હવે સોલ્યુશન કરી લઈએ. ચાલો, પહેલો પ્રશ્ન શું કહે છે? તો કે ગઢની રથ છોડો આ લોકકથાનો મધ્યવર્તી વિચાર શું છે? તો કે સામાન્ય જનસમૂહના વતન પ્રેમ અને શૌર્યને ઉજાગર કરતી ઘટના આ લોકકથાનો મધ્યવર્તી વિચાર છે. આકાશમાં તારલિયા મઢી ઓઢણી સાની છાપ ઉપસાવી રહી છે. તો કે આકાશમાં તારલિયા મઢી ઓઢણી જામનગરી બાંધણીની છાપ ઉપસાવી રહી છે. વાવની મહિલાઓએ કોની વારે ચઢી પાડોશી રાજના સેવકોને ભગાડી દીધા? તો કે વાવની મહિલાઓએ ખેડૂતોની વારે ચઢી પાડોશી સેવકોને ભગાડી દીધા. મહિલાઓએ દાંતરડા ન ઉગામ્યા હોત તો શું થાય? તો કે પાડોશી રાજ્યના સેવકો ખેડૂતોને બંદી બનાવી લઈ જાત. ચલો, આ ચાર પ્રશ્ન હતા. આગળ હજી છે, જોઈએ આપણે. રાણાએ કોને સોનાની વીંટી આપી? તો કે રાણાએ બહાદુર મહિલાઓને સોનાની વીંટી આપી. રાણાએ ડાયરા માટે કોને કોને આમંત્રણ આપ્યું હતું? તો કે ભાયાતો, જાગીરદારો, સામંતો, ઠાકોરો, દરબારોને આમંત્રણ આપ્યું હતું. રાણાએ ડાયરો ન બોલાવ્યો હોત તો શું થાય? તો કે ન બોલાવ્યો હોત તો ઉચાટ અને ચિંતા ડાયરામાં પધારેલા રાજપૂતોને ખબર પડત નહીં અને તેની ચિંતા દૂર થાત નહીં. રાણાએ કેવો ગઢ બનાવવાનું વિચાર્યું? તો કે રાણાએ દુશ્મનો 10 મહિના મથે તોય દરવાજા ન તોડી શકે એવો મજબૂત ગઢ બનાવવાનું વિચાર્યું. વાવના રાજકવિએ રાણાને શી વાત પહોંચાડી? તો કે વાવના રાજકવિએ રાણાને વાત પહોંચાડી કે બાપુ, તમારો ગઢ તૈયાર છે, જોવા માટે સીમાડે પધારો.
ચલો, પ્રશ્ન નંબર 10. રાજકવિના કહેવા પ્રમાણે રાણાએ સીમાડે પહોંચીને શું જોયું? તો કે સીમાડે પહોંચીને જોયું કે હજારો લોકો હથિયારો લઈ એકબીજાના હાથમાં હાથ પરોવી શકાય એટલા નજીક કતારમાં ઊભા હતા. પ્રજાએ માનવ સાંકળ ન બનાવી હોત તો શું થાત? ન બનાવી હોત તો શું થાત? તો રાણાને મજબૂત જીવત ગઢ બનાવવાનો વિચાર સરળતાથી સમજી શકાત નહીં અને એમની ચિંતા દૂર થાત નહીં. ચલો, આ એક એક વાક્યના પ્રશ્ન અહીંયા પૂરા થઈ છે. હવે આપણે 2-3 વાક્યના પ્રશ્ન જવાબ જોવાના છે. રાણીની નિંદ્રા સાથી ઉડી ગઈ. તો કે રાણી વજેસંગજીની નિંદ્રા ઉડી જવા પાછળનું કારણ પાડોશી રાજના સેવકો અને સિપાહીઓ હતા. પાડોશી રાજના સેવકો અને સિપાહીઓ ખેડૂતો પાસે વેરો લેવા આવ્યા હતા અને એક ખેડૂતને બંદી બનાવવાનો પ્રયત્ન કર્યો હતો. આ ઘટનાની જાણ થતાં તેની નિંદ્રા ઉડી ગઈ હતી. પછી બીજો પ્રશ્ન છે, ખેડૂતોને બંદી બનાવ્યા સિવાય સિપાહીઓ પરત કેમ ફર્યા? તો કે કારણ કે આસપાસના ખેતરોમાં ગાયો ભેંસો માટે ચાર પૂળો વાઢતી ચાર મહિલાઓ પોતાના ધારદાર દાંતરડા ઉગામી ખેડૂતોની વારે ચઢી હતી અને પેલા સિપાહીઓને ભગાડ્યા હતા. જો આના કારણે જેને મહિલાઓને શું આપી હતી? વીંટી આપેલી હતી. પ્રજાએ કઈ જવાબદારી ઉપાડી લીધી કેમ? તો કે રાણા પ્રજા માટેની ચિંતા દૂર કરવાની જવાબદારી પ્રજાએ ઉપાડી લીધી. રાજા રાણા પ્રજાની જે રીતે કાળજી લેતા હતા તે જોતા જ પ્રજા રાણાનો ઉચાટ અને ચિંતા દૂર કરવા ઈચ્છતી, તેથી પ્રજાએ રાણાનો જાગતો કિલ્લો બનાવી બતાવ્યો. પછી ચોથો પ્રશ્ન, વાવના લોકોએ રાણાને કેવો ગઢ બનાવી આપ્યો? તો કે વાવના દરબારો, જાગીરદારો, રાજપૂતો અને અન્ય લોકો હજારોની સંખ્યામાં એકબીજાના હાથ પકડીને કતારમાં કિલ્લાની જેમ ઊભા રહે તો તેમના હાથમાં તલવારો, ભાલા અને બરછીઓ હતી. મહિલાઓ પણ હાથમાં હથિયારો લઈને ઊભી હતી. ચાલો, ચાર પ્રશ્ન હતા, પાછળ છે હજી. શું આખરે ગઢ તૈયાર થયો? કેવી રીતે? તો કે હા, આખરે ગઢ તૈયાર થયો. વાવના લોકોએ રાણાને જીવિત ગઢ બનાવી આપ્યો. વાવના દરબારો, જાગીરદારો, રાજપૂતો, અન્ય લોકો હાથમાં હથિયારો સાથે ઊભા રહ્યા. તેઓ હજારોની સંખ્યામાં એકબીજાના હાથ પકડીને કતારમાં સુરક્ષા આપતા ગઢની જેમ ઊભા રહી ગયા હતા. રાણા સાથી ચિંતામુક્ત થઈ ગયા હશે. તો કે રાણાની પ્રજાએ રાણાને જીવતો જાગતો કિલ્લો બનાવી આપ્યો, એટલે કે વતન પ્રેમ અને શૂરવીરતા દેખાડી, એટલે કે બધામાં હિંમત એટલી આવી ગઈ હતી, તેથી રાણાનો વિશ્વાસ જીત્યો. પ્રજાનો રાણા પ્રત્યેનો, વતન પ્રત્યેનો પ્રેમ અને વિશ્વાસ જોઈને રાણા ચિંતા મુક્ત થઈ ગયા હશે. કિલ્લો શા માટે બનાવવામાં આવતો હશે? તો કે રાજ્યની આસપાસ મોટો કિલ્લો બાંધવાથી દુશ્મનો રાજ્યમાં સરળતાથી પ્રવેશી શકતા નથી, હુમલો કરી શકતા નથી. આમ રાજ્યની અને પ્રજાની સુરક્ષા માટે કિલ્લો બાંધવામાં આવતો હશે. યુદ્ધનો સામનો કરવા શી તૈયારી કરવી પડે? તો કે યુદ્ધનો સામનો કરવા રાજ્યની સરહદો પર ચોકી પહેરો વધારવો પડે છે. રાજ્યના સૈનિકોને યુદ્ધ માટે તૈયાર કરવા પડે. રાજ્યના લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવા પડે છે. ચલો, આ બે ત્રણ વાક્યના પ્રશ્ન જવાબ અહીંયા પૂરા થાય છે. નીચે તમને આપેલા છે પ્રશ્નોના ઉત્તર લખો. રાણાએ ડાયરામાં શી વાત કરી હતી? તો તમને ખબર જ છે કે ભાઈઓ, આપણા વાવના રાજ સાથે કોઈ મોટી આફત નથી, પણ આપણી પાડોશમાં આપણા રજવાડા આપણને નિરાંત કરવા દેતા નથી. તે શું કાંઈક ને કાંઈક વેરો ઉઘરાવવા માટે લોકોને હેરાન કરતા, એવું બધું કરતા ને, તો બધું આમાં છે. જો રોજ રોજ સીમાડે કાક ને કાક મીઠી માઠી વાતો આવતી રહેશે. તમારા બધા જ ઉપર પૂરો ભરોસો છે કે હું ઉધય ઠીક તોય આપણે જાણે કે હમણાં દાબમાં રહેવું પડતું એમ લાગે. મને મારી ચિંતાય નથી, રાજપરાજાની ચિંતા તો કરવી જ પડે ને. પડોશના રજવાડા આપણા આબરૂ, મોભો અને માન ખૂંચે એનું કાંઈ થાય? ચલો, બીજો પ્રશ્ન છે, વાવમાં રાણા પ્રજાની કાળજી કઈ રીતે લેતા હશે? ચાલો, તો પાઠમાં વાતમાં છે, તમને એમને આવડી જેમ જો સ્ટોરી સમજીએ હોય તો તમે એમને પણ લખી શકો છો. તો કે પરિવારને સાચવતા હતા, માંદું કે મૃત્યુ પામે ની ખબર લેતા, પરિવારની ચિંતા કરે, દીકરીના લગ્ન, કરિયાવરનો પ્રશ્ન થતો, પછી દુકાળ જેવી કુદરતી આફતમાં પ્રજા તેને વેરો માફ કરી દેતા, ઉલટાની જરૂરિયાતમંદોને મદદ કરે છે તે, એવું બધું આવે. પછી ત્રીજો પ્રશ્ન શું કહે છે? તો કે ત્રીજો પ્રશ્ન એવો કહે છે કે વાવના લોકોનો રાણા પ્રત્યેનો પ્રેમ તમારા શબ્દોમાં લખો. તો એ તો તમને જે પાઠમાં આવડે એ રીતે તમે લખી શકો છો. ચોથો પ્રશ્ન છે, કતારમાં ઉભેલા સઘળા સુરવીરો રાણાને શું પૂછ્યું? તો કે પૂછ્યું હતું કે જીવતા ગઢ પર ભરોહો નહીં તો એ માટી, કાંકરા અને ઈંટોને ગઢ ચમ બનાવે છે. આ કતારમાં રેલો એક એક વીર હો હો જણે પૂરો પડે તેમ છે. અમારી લાશો ઉપર થઈને કોઈ રજવાડું તો શું, એકેય ચકલુંય વાવમાં પગ નહીં મૂકી શકે. પછી તમારે ચણતરનો ગઢ શું કરવો છે? પછી આ પાત્ર આલેખ છે, એટલે કે જે વ્યક્તિ છે આપણા પાઠમાં રાણા વજેસિંહ, એના વિશે તમારે લખવાનું છે અને આ પરીક્ષામાં પૂછાય પણ છે, જેથી વાંચી લેવું. અને જો તમે સ્ટોરીમાં સરખી રીતના સમજતા હોય તો તમને રાણા રાણા વજેસિંહ વિશે તમને એમનેમ લખતા આવડી જશે. ચાલો, અહીંયા પણ બે લીટી હજી જેની છે, તમે જોઈ શકો છો. હવે એની નીચે તમને આપેલું છે માગ્યા મુજબ. ચાલો, ઉદાહરણ પ્રમાણે શબ્દ જોડનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. બે હું બનાવું, બાકી તમે જોઈને લખી શકો છો. ચાલો, પેલું આપેલું છે આગ અને ભડભડ. તો કે જંગલમાં લાગેલી આગ ભડભડ સળગતી રહી હતી. ઝાંઝર અને રમઝમ, તો કે નૃત્યાંગના ઝાંઝર રમઝમ વાગી રહ્યા છે. ચલો, એટલે કે આ મિનિંગ શું છે કે તો આ બે શબ્દ એમાં તમારે આવવા ફરજિયાત છે. ચાલો, તમે જોઈને આમાંથી લખી શકો છો. હવે એની નીચે તમને આપેલું છે લોક બોલીમાં આપેલા વાક્યોને માન્ય Gujarati ભાષામાં લખો. ચાલો, હવે તે આપણે જોઈ. તો કે રામ રા રહી રામ રા ચિયા રહેવું, તો કે રામ રામ ક્યાં રહેવું. હવે કરવું હું, તો કે હવે કરવું શું. કુળ બા આ ઘડીએ આય, કોણ બા આ ઘડીએ અહીં. ગામની ખેતર સેટું છે, તો કે ગામથી ખેતર છેટું છે. રોટલો રાબડીમાં મેલો, તો કે રોટલો છાબડીમાં મૂકો. આવી રીતના તમારે વાક્ય બનાવવાના છે. નીચે તમને પ્રશ્ન નંબર 6 આપેલો છે. આ એકમમાં 6 ને સ્થાને સ અને સ ને સ્થાને હ લેવાના છે, તેવા વાક્ય બનાવવાના છે. ચલો આપણે જોઈએ. આજે તમે હાચી હાઉજડી જેવું કામ કર્યું છે. હવે આપણે સ લેશું. આજે તમે સાચી સાવડી જેવું કામ કર્યું છે. અમે બેઠા છીએ, તો કે અમે બેઠા છીએ. બાપુ તમારો ગઢ તૈયાર છે, તો કે બાપુ તમારો ગઢ તૈયાર છે. અને નીચે આપેલું છે 7માં, તમે આ પ્રકારના 3 વાક્યો બોલીને અને માન્ય ભાષાઓમાં લખો. હું સારું કામ કરું છું, તો કે હું સારું કામ કરું છું. તું ચા જાય સ, તો તું ક્યાં જાય છે. મન લગીર પાણી ચાલો, તો કે મને થોડું પાણી આપો. હવે નીચે તમને આપેલા છે કચ્છના રણની વીંટી પણ અપાવી સુધી ફકરો વાંચો અને રાણાને લાગુ પડતા ઉપર તમારે શું કરવાના છે, બોક્સમાં રાઈટ કરવાના છે. ચાલો, નીચે આપેલા છે તમને ઝીણી આંખ, તો એમાં એ આવે છે એટલે સાચું કરવાનું. શૌર્યના સ્વામી એમાંય આવે છે. પ્રજાની સલામતીની ચિંતા, તો કે ઈ આવે છે. ખેડૂતોને બંદી બનાવવાનો પ્રયત્ન, ઈ આવતું નથી. કચ્છની રણની વીંટી પણ અપાવી એમાં, તો ચાલો એમાં રાઈટ કરવાનું નહીં. પાછળ પણ બે છે, જોઈ લ્યો તમે. હવે નીચે તમને એમાં આપેલું છે 4માં, એ વાતને તો શું જુએ છે સુધી ફકરો વાંચો અને રાજા કે પ્રજા બેમાંથી જેને લાગુ પડતા હોય તે લખો. તમે જોઈ શકો છો, મેં એમાં લખેલા છે, તમે તમારી રીતે લખી શકો છો. ચલો નેક્સ્ટ જોઈએ આપણે એમાં શું આપેલું છે, તો કે પાંચમું, આપેલા વાક્યનો ભાવ અને અર્થ દર્શાવતું વાક્ય પાઠમાંથી શોધીને લખવાનું છે. ચલો આપણે બે ત્રણ કરીએ અહીંયા. પોતે શક્તિશાળી હોવાથી એમને કોઈ બીક નથી, તો કે પોતે તો પ્રબળ શૌર્યના સ્વામી એટલે આમ એમનો વ્યક્તિગત ડર કે ગભરાટ નથી. ચલો નીચે બીજું જોઈએ, વાવની સીમમાં બનેલી ઘટનાથી તેઓ ચિંતાતુર હતા. તો કે વાવના સીમાડે ખેતરમાં બનેલી આજની ઘટના એમની ઊંઘ ઉડાડવા પૂરતી છે. ઉગતા સૂર્યનો પ્રકાશ રાજગઢ પર પથરાય છે. તો એનું વાક્ય શું હતું? તો કે સવારે ભગવાન સૂરજ નારાયણના કુમળા કિરણો રાજગઢની અટારીમાં પ્રવેશ કરે છે. પાડોશી રાજ્યો આપણને શાંતિથી રહેવા દે તેમ નથી. એટલે એનું વાક્ય બનાવવાનું કે આપણી પાડોશમાં આવેલા રજવાડા આપણે નિરાત કરવા દે એમ નથી. હવે વાવમાં કોઈને પણ પ્રવેશવાની હિંમત નથી. હવે વાવમાં કોઈને પણ પ્રવેશવાની હિંમત નથી. ચાલો નેક્સ્ટ જોઈએ આપણે. ચલો નીચે પેરેગ્રાફ તમને આપેલો છે કે ખેડૂતને બંદી બનાવવાનો પ્રયત્ન, જોઈ શકો છો તમે અને એમાંથી લખી શકો છો. રાજા અને પ્રજા વિશે આપેલું છે, જેથી તમારે ધ્યાન રાખીને એ બધા વાક્ય લખવાના છે. જો આપણે જોઈએ, ખેડૂતોને બંદી બનાવવાનો પ્રયાસ, તો કે રાજ્ય અંગે ચિંતા કરવા લાગી. એની સામે પ્રજા એને શું કહે છે? તો કે ગામની મહિલાઓને રજવાડાઓને ભગાડ્યા છે. એટલે એનો મિનિંગ કહેવાનો એ છે કે આ જે વાક્ય આપેલું છે ને એના આધારે તમારે શું કરવાનું છે એ લખવાનું છે. તો એવી રીતના જો બીજું તમને કીધું છે ડાયરા સમયે રજૂ કરેલી ચિંતા, તો કે પડોશના રજવાડા આપણને નિરાત કરવા તેમ નથી દેતા. તો પ્રજાએ શું જવાબ આપ્યો હતો? તો એ તમારે એમાં લખવાનું છે. તો કે એમ અમે બેઠા છીએ, તમારે ચિંતા કરવાની જરૂર નથી. ચલો હવે નેક્સ્ટ એના પછી છે કે વાવના રક્ષણ માટે ઉપાય. તો કે વાવના નગરને ફરતો ગઢ ચણાવી દઈએ, તો મજબૂત જીવતો જાગતો ગઢ બનાવી દીધો છે, એવું છે. હવે ચોથું વાક્ય તમે તમારી રીતે કરી શકો છો. એમાં જોયું ચોથું વાક્યમાં સમજાણું તમને ગઢની ચિંતા શું કહે છે? તો કે એમાં આપેલું છે કોઈ માલ સામાન આવતો જોયો નથી તો ગઢ કેમ બને? ચાલો સામે પ્રજાએ શું આપ્યું એ તમારે એમાંથી જોઈને લખી લો. એક મિસ્ટેક છે અહીંયા કે વાવ, આ ઉપરનો પ્રશ્ન અહીંયા લખાઈ ગયો છે, એની જગ્યાએ એવું આવશે કે એક ચકલું વાવમાં પગ નહીં મૂકી શકે. ચલો થોડીક મિસ્ટેક થઈ ગઈ હતી, તેથી આ સુધારી લેવું તમારે વિદ્યાર્થીઓ. ચલો નેક્સ્ટ આપણે જોઈએ સમાનાર્થી ને વિરુદ્ધાર્થી.
ચલો, એમાં સમાનાર્થી આપેલા છે, તમે જોઈને લખી શકો છો. નીચે છે વિરુદ્ધાર્થી, એમાં જુઓ રસોઈ દીર્ઘાઈની ખાસ ધ્યાન રાખવું. પછી નીચે જોડણી સુધારો તમને આપેલી છે. સમાનાર્થીમાં જે અમે બે લખેલા હોય, જો તમને જે યાદ રહી એમાંથી તમે એક લખી શકો છો. નીચે આપેલા છે તળપદા શબ્દ. પછી એની નીચે છે શબ્દ ક્રોસ ક્રમમાં ગોઠવો. શબ્દ ક્રોસ ક્રમમાં ખાસ ધ્યાન રાખવું. ઘણા બધા વિદ્યાર્થીઓને આવડતા નથી કક્કાના હિસાબે. કક્કો ખોટો ભૂલાઈ ગયો હોય તો યાદ ફરીથી એકવાર કરી લેવો, જેથી તમારા માર્ક કપાય નહીં. અને ખાસ કરીને પ્રશ્ન નંબર 12 તળપદા શબ્દોમાં તો ખાસ ધ્યાન રાખવું. ચલો, નીચે આપેલો છે પ્રશ્ન નંબર 14 અને 15, જે મેં તમને આગલા ચેપ્ટરમાં પણ શીખડાવેલું હતું. ધ્વનિને છૂટી પાડવાની, પાછી એને શબ્દમાં લખવાનું. એની નીચે છે શબ્દ સમૂહ માટે એક એક શબ્દ લખો. ચાલો નેક્સ્ટ પાછળ જોઈ તો કે હજી છે શબ્દ સમૂહ. ચલો, જો એમાં રેફ આપેલા છે એ બધા સરખા કરવા. અને નીચે તમને પ્રશ્ન નંબર 17માં રૂઢિપ્રયોગ આપેલો છે, તે પણ જોઈન કરી શકો છો. એમાં અર્થ આપેલો એ અર્થ ફરજિયાત, એટલે કે બાજુવાળા અર્થ કહેવાય એ જ લખવાને વાક્ય તમે તમારી રીતે બનાવી શકો છો. ચાલો, આ હતા રૂઢિપ્રયોગ. ચાલો, આપણે અહીંયા પાઠને શું કરશું? વિરામ આપીશું. આગળ તમને છે પ્રશ્ન નંબર 18 અને 19, પણ એ તો તમારે એમાં છે, તમારા નોટબુકમાં એક્ટિવિટી કરવાની છે. નીચે એના છે મુદ્દાઓ આપેલા, વાર્તા. ચલો, આ વાર્તા તમને પરીક્ષામાં પણ પૂછાઈ શકે, જેથી વાંચી લેવી ફરજિયાત. ચાલો, આપણા વિડીયોને જો તમને મજા આવી હોય શીખવાની તો તમે ફરીથી લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી અમારી ચેનલને શેર કરો, જેથી તમને બધા અલગ અલગ વિડીયો મળી રહે ને બીજા પણ જોઈ શકે.